ધાનેરા તાલુકાની જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ફરી એકવાર વિવાદોમાં સપડાઈ છે. સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કરવા બદલ મંડળીના મંત્રીના ભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વહીવટી કમિટીની મુદત ગત ચોથી જુલાઈએ પૂર્ણ થઈ હતી. આથી જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા મંડળીના કસ્ટોડિયન ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. કસ્ટોડિયન ચેરમેનનો ચાર્જ લેવા માટે જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાંથી સહકારી વિભાગના અધિકારીઓ ગત ઓગણીસ જુલાઈએ સાંજે જીવાણા દૂધ મંડળી ખાતે પહોંચ્યા હતા. જોકે દૂધ મંડળીના મંત્રીએ આ હુકમ ઉપર સહી કરવાનો ઇનકાર કરી સિક્કા લઈને મંડળીમાંથી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ મંડળી ખાતે મંત્રીના ભાઈ નવાભાઈ પુરાભાઈ ચૌધરી આવી પહોંચ્યા હતા અને તેમણે જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાંથી આવેલા સહકારી અધિકારીઓ સાથે ગેરવર્તન કર્યું હતું. તેમણે અધિકારીઓને મંડળીમાંથી બહાર નીકળી જવાનું કહ્યું હતું, જેના કારણે પરિસ્થિતિ વધુ વણસી હતી. આ સમગ્ર ઘટના અંગે જિલ્લા રજિસ્ટ્રાર અધિકારીને જાણ કરવામાં આવતા ગત ત્રેવીસ જુલાઈએ સહકારી અધિકારી જીગલભાઈ પટેલ દ્વારા મંત્રીના ભાઈ નવાભાઈ પુરાભાઈ ચૌધરી વિરુદ્ધ સરકારી કામમાં અવરોધ ઊભો કરવા બદલ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. આ મામલે જિલ્લા રજિસ્ટ્રાર ડેવી ગઢવીએ જણાવ્યું હતું કે જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી સાધારણ સભાના નિયમો વિરુદ્ધ જઈને કામ કરી રહ્યા છે. તેમની વિરુદ્ધ ભ્રષ્ટાચાર અને દૂધ મંડળીમાં ગેરરીતિની ફરિયાદો પણ મળી છે, જેની તપાસ ચાલુ છે. નિયમો અનુસાર જિલ્લા રજિસ્ટ્રારના અધિકારી ચાર્જ લેવા માટે ગયા હતા, જેની સામે મંત્રીના નાના ભાઈએ અધિકારી સાથે ગેરવર્તન કરતા ફરિયાદ કરાઈ છે. આ ઘટનાથી જીવાણા દૂધ મંડળીના વહીવટ અને ભવિષ્ય સામે અનેક સવાલો ઊભા થયા છે. પોલીસ ફરિયાદ બાદ આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.
જીવાણા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીની છેલ્લે સાધારણ સભા મળેલ. એ સાધારણ સભામાં સભાસદોએ એવો ઠરાવ પસાર કરેલ કે મંડળીની કમિટીની ચૂંટણી માટે જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના કર્મચારીના માર્ગદર્શન હેઠળ અને દેખરેખ હેઠળ ચૂંટણી કરાવી, કારણ કે એમને મંડળીના મંત્રી વિરુદ્ધ ઘણી ફરિયાદો હતી અને મંડળીના મંત્રી સાધારણ સભાની ઉપરવટ જઈ અને કામ કરતા હોય અને મંડળીમાં બીજી ગેરરીતિઓની ફરિયાદ હોય, મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી મર્યાદા પૂર્ણ થઈ ગયેલ હોય, સમય મર્યાદા, એટલે અમે જે સહકારી કાયદાની કલમ ચુમ્મોતેર ડી છે એ અંતર્ગત કસ્ટોડિયનની નિમણૂક કરેલ અને ઓગણીસ તારીખે જ્યારે જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના કર્મચારી ચાર્જ લેવા ગયેલ ત્યારે મંડળીના મંત્રીએ ના નાના ભાઈ છે એમણે ત્યાં કર્મ હાજર કર્મચારી સાથે ખરાબ વર્તન કરેલ અને સરકારી કામગીરીમાં બાધારૂપ બનેલ, એટલે એમની સામે ધાનેરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની લાગુ પડતી જોગવાઈઓ હેઠળ સરકારી કામગીરીમાં બાધારૂપ બનવા બદલ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેવા પ્રકારની ગેરરીતિઓ હતી? ગેરરીતિઓ કેવા પ્રકારની હતી?
ગેરરીતિઓની ફરિયાદો મળેલ છે કે તેઓ સાધારણ સભાની ઉપરવટ જઈને કામગીરી કરે છે, મંડળીમાં ભ્રષ્ટાચારની ફરિયાદો છે, એની તપાસની કાર્યવાહી હાલમાં ચાલુ છે.